લાખણી તાલુકાના મોરાલ ગામે બિરાજમાન સતી માતાજીના મંદિર ખાતે ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા કહેવાય છે કે ઉત્તર ગુજરાતની ધન્ય ધરા પર અનેક દેવી દેવતા બિરાજમાન છે જેમાં અરવલ્લી ડુંગર પરમાં અંબાનું ધામ અને જિલ્લાને અડીને આવેલ રાજસ્થાન પર્વત પર માં ચામુંડા બિરાજમાન છે તેવી જ રીતે બનાસની ધરા પર આવેલ લાખણી તાલુકાના મોરાલ ગામેમાં સતી માતાજીનું મંદિર આવેલ છે જ્યાં દર રવિવારે ભક્તો પોતાની મનોકામના લઈ દર્શન માટે ઉમટી પડે છે

માં સતી માતાજીના ચરણોમાં શીશ ઝુકાવવા આવે છે આ મોરાલ ગામે બિરાજમાન સતી માતાજીનું આ રજવાડું સતી માતાજી સરકાર મોરલ ધામ તરીકે ઓળખાય છે જ્યાં પરમ પૂજ્ય ધર્મરત્ન ગાદીપતિ તરીકે 부આજી શિયન પ્રજાપતિ અહીં માતાજીની પૂજા અર્ચના કરે છે જે भक्त પોતાની મનોકામના લઈ દર્શન માટે આવે તેમને આશીર્વાદ આપે છે એટલું જ નહીં કહેવાય છે કે આ એક નાનકડા ગામમાં રાજસ્થાન ગુજરાત અમદાવાદ ડીસા સુરત તેમજ દૂર દૂરથી જે ભક્તો દર્શન માટે આવે છે તેમને નિઃશુલ્ક રીતે ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી છે નહી ભક્તો શાંતિપૂર્ણ રીતે માતાજીના દર્શન કરી શકે છે અમો દર રવિવારે માતાજીના દર્શન માટે આવીએ છીએ અને અહીં જે મનોકામના રાખો તે પૂરી થાય છે સોશિયલ મીડિયાના માધ્યમથી અમને અહીં દર્શન અર્થ આવવાનો મોકો મળ્યો છે મોરાલ ધામ ખાતે બિરાજમાન માં સતી માતાજીના મંદિરે એક નાનકડું મંદિર છે જેમાં ભુવાજીનું કહેવું છે કે આજથી ચારસો વર્ષ પહેલા પાટણ ખાતે સંઘની સતી માતાજી તરીકે ઓળખાય છે ત્યાંથી ઉમરી ખાતે પણ આ સતી માતાજીનું મંદિર આવેલ છે અને ત્યાંથી મોરાલ ગામે પણ એ જ માતાજી અહીં પૂજાય છે અને ભક્તોને દર્શન આપે છે ચારસો વર્ષ અગાઉના આ મંદિરનો ઇતિહાસ છે અને અહીં ભક્તો દર્શન માટે આવે છે બ્યુરો રિપોર્ટ રમેશભાઈ ચાવડાડી સાબિલડી જે માતાજી મારું નામ છે સી એન ભુવાજી હું બેઝિકલી મોરાલનો વતની છું અને આ માતાજી મારી ચારસો વર્ષ જૂની માતા છે ચારસો વર્ષ જૂની એટલા માટે છે કે મારી છઠ્ઠી પેઢીએ મારા દાદા હતા જે પાટણ જોડે ઉમરી કરીને ગામ છે જે મારા દાદાના દાદા પડદા નામ થાય એ ઉંબરીની અંદર મારા દાદા ત્યાં રહેતા હતા જેમનું નામ છે આબાજી ખટલાવણિયા અને એમની જે દીકરી હતી એ દીકરી એ માતાની સેવા પૂજા કરતી અને આ માતા ચારસો વર્ષ પછી જ્યારે હું મારો એજ્યુકેશનનું તો મારું કામકાજ કરતો હતો હું સ્ટડી કરતો સ્ટડીની સાથે સાથે મને માતાજીનું સપનું આવ્યું અને એ સપનાનીને માતાજીએ મને પ્રગટ પરચો આપ્યો કે ભાઈ હું ચારસો વર્ષ જૂની પાટણની અંદર પાટણ જોડે ઉંમરી કરીને કામ છે ત્યાં હું છું અને છઠ્ઠી ભેટીથી હું ત્યાં પૂજાવું છું ત્યાં ઓલરેડી ઠાકોર પૂજે છે દરબાર ઠાકોર જે છે એ માતા ત્યાં પૂજે છે એ એવું મને પુરાવું આપ્યું એટલે અહીંથી હું બાઇક ચાલુ કરીને ત્યાં માતાજી દર્શન કરવા ગયો અને જે જે માતાજીએ મને સપનામ જે બતાવ્યું છે એ વસ્તુ મેં ત્યાં હયાતમાં જોઈ રૂબરૂ જે વસ્તુ મેં જોઈ પછી એના પછી મને એમ થયું કે ભાઈ આ મંદિરનું મારે માતાજીનું સ્થાનક આપવું છે એટલે નાનકડી મૂર્તિ લાવીને માતાજીને મેં સ્થાનક આપ્યું આ સ્થાનક આપ્યા પછી સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણા બધા લોકો વિડીયો જોયો વિડીયો જોયા પછી લોકોને અહીંયા આ દુઃખ મટ્યું અને સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રચાર થયો કોઈ મારો કોઈ હેતુ નથી સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રચાર કરવાનો પણ વિડીયો જોઈને લોકો આવે છે અને એમનું દુઃખ દૂર થાય છે અને શરૂઆતમાં મને એમ લાગ્યું કે ભાઈ તારે મટી જશે આવું લોકોને હું કહેવાનું ચાલું કર્યું તો લોકોનું સારું થવા મળ્યું તો લોકો જે જે લોકો અહીં આવે એમને પણ પોતાના વિડીયો બનાવ્યા એમને પણ સોશિયલ મીડિયાનો પ્રચાર કર્યો આ પ્રચાર્યોને એમની રીતે કર્યું છે જો કે મારી પોતાની કોઈ ચેનલ નથી મારું કોઈ પર્સનલ કોઈ મારું એકાઉન્ટ નથી અને આ માતાના નામથી ઘણા બધા લોકોનું ઘણા બધા ભક્તોનું સારું પણ થયું છે અને વિડીયોના માધ્યમથી રાજસ્થાન ગુજરાતની અલગ અલગ જગ્યાએથી રાજકોટ વેરાવળ સોમનાથ અમદાવાદ સુરત નવસારી ત્યાંથી પણ લોકો આવે છે પ્લસ અહીંના જે વિડીયો છે એ લોકો ફોરેનમાં જોવે છે જ્યાં અમેરિકા કેનેડા ઓસ્ટ્રેલિયા ત્યાંથી ઓનલાઈન લોકો પણ માતાજીને મનતા બાધા રાખે છે જેથી એ લોકોનું કામ થાય છે બીજા નંબરની વસ્તુ અહીંયા ભોજનની વ્યવસ્થા પણ છે જમણવાર આપણો દર અવિવાનો ચાલુ હોય છે હજારોની સંખ્યામાં અહીંયા પબ્લિક આવે છે પ્લસ આપણા મંદિરની અંદર કોઈ દાનપેટી કોઈ પૈસો અને કોઈ રોકડ પૈસા લેવામાં આવતા નથી આ ગુજરાતનું પહેલું એક ભુવાજીનું માતાજીનું એવું મંદિર છે જ્યાં એવા ભુવાજી છે કે જ્યાં એક પણ રૂપિયો લેવા માગતો નથી અહીંયા મંદિરની અંદર કોઈ પણ જાતની દાનપેટી નથી જે લોકોને જમાડવું હોય એ લોકો એમની રીતે જમાડે છે સેવા કરવાવાળા લોકો કરે છે અને માતાજીના પ્રગટ પરચા છે ઘણા બધા લોકોના કામ થયા છે તો એકવાર તમે પણ આ સદીમાના ઘણા બધા વિડીયો છે ઘણા બધા લોકો રિઝલ્ટ મળ્યા છે તો જય માતાજી જય મિત્રો અમે આ મોરલ ધામનો સતત ત્રીજી વખત જમણવાર આપ્યો છે અને અત્યારે આ અત્યારે જમણવારો ચાલુ છે અને અમને શ્રદ્ધાથી એમ કે આ જમણવારો અમે આપીએ જ છે ત્રીજી વખત આપ્યો બરાબર સૌ જે દુઃખી લોકો આવે છે એનો કોમે થાય છે અને કોઈ ભૂખે આવે એ હોય ભોજન કરીને ને સભામાં બેસે અમે આ સાગરભાઈ અને મેં અમે બંને જણા એ ભેળો જવાનો રાખો સતત ત્રીજી વખત ભાઈ રાજપૂત ગામ ગોલવી યુદ્ધ તાલુકો જીરો બનાસ કાંઠા હું આ ચોથો રવિવારે માતાએ દર્શન કર્યા છે મારી દેશ સંપૂર્ણ મનતા મારી કોમ થઈ ગઈ છે

લોકોને શું સંદેશ આપવા માંગો છો આ બધા મીડિયાથી તમે બધા લોકો આ જોઈને તમે આવજો અને કામ ખૂબ સારું થાય છે આપણું મનોકામના બધી પૂરી થાય છે છ સાત મહિનાથી આવ્યા છીએ અને મારું જે બી હતું એ બધું મટી ગયું છે અને મારા વિડીયો મારા ગામના લોકો ઘણા અહીંયા આવે છે એમનું બી દુઃખ મટી ગયું છે અને લોકો વિડીયો જોઈને માનતા બી રાખે છે અને એમનું બી દુઃખ મટ્યું છે અને અમારા ઘણા બધા લોકો અમારો જે વિડીયો વાયરલ થયો તો એના લીધે ઘણા બધા અહીંયા આવ્યા છે અને એમનું બધા દુઃખ મટી ગયું છે મનોકામના હતી કે આ મંદિર સુધી આવું પડ્યું અમે વિડીયો જોયો તો અને એવું લાગ્યું કે ના માતાજીનું જે સાથ છે એને

વર્ષોથી ગમ છે અને ભીમાજીના ગોળિયાના અઢી નજીક આવેલું છે પણ એક માતાજી છેલ્લા બે વર્ષથી અહીં એક જાગૃત સાક્ષાત જે માતાજી અંબાજીની અંદર પરચા પૂરતી હોય કે પાવાગઢમાં પૂરતી હોય કે ચાષમોદાયજી પૂરતી હોય ચાહે એક માઉન્ટ આબુની અંદર અધરદેવી પણ આ જે શીર પ્રજાપતિને જે માતાજી મળ્યા છે તો એક સાક્ષાત મળેલો છે અને સાક્ષાત મળવાથી એક સીએન ભુવાજીને અહીંયા લોકો દૂર દૂરથી આવી રહ્યા છે કે અમને છેક રણુજા અમને બોમ્બે હોય ઓસ્ટ્રેલિયા હોય આફ્રિકા યુએસ અમેરિકા અને વાસ્તવિકમાં બધી જગ્યાએ ભૂવા જોડે માતાઓ જોડે હરી ફરી કંટાળીને એમની જે અંતર આત્માઓ પૂર્ણ ન થાય વિશ્વાસ અહીં એવો બંધાઈ ગયો છે લોકોને કે વિડીયો જોવાથી એમની મનોકામના પૂર્ણ થવા મળી છે એક નહીં પણ આ મોરાલ માતાએ લગભગ ઓછામાં તો હજારથી ભારસો ભારણો બંધાઈ ગયા છે અને જે સમય આપે છે કે હું આ માતાજી બોતેર કલાક બોલી છે તો ત્યાં લગભગ ચોવીસ કલાકમાં કોમ થયું છે નતા ચાલતા એ ચાલતા ત્યાં છે બોલતા નહોતા છેલ્લા પંદર વીસવી વર્ષથી ખાટલામાં પડ્યા હતા કે ચાલી નથી એકતા બોલી નથી ઘૂંઘવા અને એમણે પણ માનતા કરી પાંચ પાંચ રવિવાર ભલે આ માતાજી સરથી એમનો કામ સ્વીકાર થયો છે એક નંબર બીજાની અંદર જ્યારે દારૂડિયા મણશો કે એમને આ વેસન વળગી ગયું ત્યારે ન છૂટકે અમુક વ્યક્તિઓ અને દારૂ છોડવો છે ને અમુકને હજુ નહીં છોડવો તો એ જોણે પણ જેને છોડવો તો આત્માથી તો એવા એક નહીં પણ મારા મનમાં અહીં થી વીસ હજાર એ વ્યસન છોડી ન છોડે દારૂ અફેડ બીડી મોંજો ચરસ ગંભીર વ્યસન એમના મગજ બી કોમ નતો કરતો અને એ વ્યક્તિઓ હમણાં અહીં આવી અને સેવા કરતા થઈ ગયા છે અને વાસ્તવિકની અંદર કે અમે નવા જન્મમાં આવ્યા કારણ કે પેલું વ્યસન હતું જીવીસનું ખો કશો નું ઘરમાં છોકરાને જમાડમાં છું અને હા અહીં હવે બીજી જગ્યા ઘણી જગ્યાએ રહે છે મોણસો મુજબ માતાજી રહે છે ભુવજી રહે છે પણ આ જગ્યા આ સ્થળ જે મોરાલની અંદર જે માતાજી આવે છે તો અહીં માતાજીની કૃપાથી ભોજન પ્રસાદ ચા પાણી તમામ ફૂલ વ્યવસ્થા છે હજુ સુધી એક પણ એવો કિસ્સો નથી આવ્યો હું આવું અને આજ દાડા સુધીની અંદર કે અમારું કામ કા અમારી માનતા પ્રમાણે કામ થયું નથી સચોટે સચોટ સો માણસો આવે છે પણ દસ ટકા માણસો તો વિડીયો જોઈને એમની ઘરે બેઠા બેઠો કોમ થઈ જાય છે ને પછી પ્રસાદી કરવા આવે છે અને પછી પૂજાજી કે છે કે અમારે આ વસ્તુ હતી અને અમે માતાજીના બે રવિવાર અને વિડીયો જોયો અમારું આ કોમ થઈ ગયું છે અને અમે પ્રસાદી કરવા આવ્યા ઉભોજી કે જે તમારી માનતા હોય માતાજીને ને કરીને જો અને તમે તારે ખો પીઓ મજા કરો આ માતા ઓસ્ટ્રેલિયાની અંદર પારણા બંધાયો વિડીયો કોલથી જે મેસેજ આપ્યા કે ભગવાન માતાજીએ એમને દીકરો આપ્યો એવા તો એક નહીં અનેક દાખલા પછી નંબર બીજો માં હતા એમને અહીંથી માતાજી બોલ્યું કે જાઓ કે હું ચાર કલાક કે દસ કલાક કે બતર કલાક જે કંઈ બોલ્યું એના પર મને રિઝલ્ટ મળી ગયું છે કિડની હોય ચાહે કેન્સરવાળા અમુક અમુક એવા દર્દીઓ પણ હાલ પગભર અને આ માતાજીના ગુંડલા ગાવે છે લોકોની આસ્થા સાચી શિયલ ભુવાજી પ્રત્યે અને માતાજી પ્રત્યે અને હા લાગણી લોકો બધે ફરી જોઈ છે પણ અહીંની લાગણી તો જે છે ને એ જે એક વખત આવે છે તો એને ઓટોમેટિક એટલો પ્રેમ જાગે છે કે વાસ્પીઠની અંદર જે આપણું અંબાજી કહો પાવાગઢ કો કે કો જે પોતે આ માતાજી અહીં છે અને દેવીમાં ભગવતીને નો મનેક છે પણ એક જ છે